નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? આજે શનિવારનો દિવસ છે, થોડોક ટાઈમ આપણી પાસે છે. આ વિડીયોમાં હું તમને 4 પોઈન્ટ આપીશ. 4 પોઈન્ટ, બસ એ 4 પોઈન્ટ તમે ફોલો કરશો ને તો તમારી ટ્રેડિંગની ગેમ આખી ચેન્જ થઈ જશે. તમે જોશો કે હવે આવનારા મહિનાઓમાં, આવનારા ટ્રેડ્સમાં શું મોટો ડિફરન્સ છે ખબર છે? 4 પોઈન્ટ ફોલો કરવાથી તમારા લોસીસ ઘણા ઓછા થઈ જશે, તમારા પ્રોફિટ આવતા શરૂ થશે અને સૌથી ઇમ્પોર્ટન્ટની વાત, કોન્ફિડન્સ આવશે સ્ટોક માર્કેટમાં આગળ જવાનો. તમારી સાથે ઘણી બધું આવું થયું છે કે તમે એક TRADE લઈ લીધો હોય, TRADE લીધા પછી એવું થાય કે અરે યાર, આ TRADE ક્યાં લીધો મેં, આ નહોતું લેવાની જરૂર, એવું થાય છે. બીજી વસ્તુ, તમને એવું થાય યાર હું સ્ટોપ લોસ ફોલો કરું છું, રિસ્ક મેનેજમેન્ટ ફોલો કરું છું, તોય કેમ હું એક સારા ટ્રેક ઉપર નથી આવતો, હજી મને કંઈક ને કંઈક લોસ થાય છે, અથવા તો હજી મારો સ્ટ્રગલિંગ ફેઝ ખતમ થતો જ નથી. અને ઘણી વખત તમને એવું થાય કે યાર આ એન્ટ્રી હતી એ બરોબર નહોતી, TRADE લીધા પહેલાં લાગ્યું હતું પણ લીધા પછી ખબર પડી કે અરે યાર આ બરોબર નહોતું એમ. એટલે આટલું ઘણું બધું એવું લાગતું હોય આપણને. અને આ બધી વસ્તુનો છે ને ક્યાંય સ્પેસિફિક ફોર્મ્યુલામાં આન્સર નથી, પણ આપણે ઓપ્શન ટ્રેડિંગ કરતા હોય, હેજિંગ કરતા હોય, ફ્યુચર્સમાં હોય, આપણે સ્ટોકમાં હોય, હું તમને એક બહુ સરસ ફ્રેમવર્ક આપું છું. એ ફ્રેમવર્કમાં મારી પાસે ડાયરી છે, એટલે શું વાતો કરતાં કરતાં હું ભૂલાઈ ન જાઉં. મને આદત છે કે વાતો કરતાં કરતાં ભૂલાઈ જાઉં. હું તમને 4 ક્વેશ્ચન્સ આપું છું. આ 4 ક્વેશ્ચનને તમે ફોલો કરશો ને, હું તમને ગેરંટીથી કહું છું કે તમારી ટ્રેડિંગની ગેમ છે ને એ ચેન્જ થઈ જશે. અને જે ચેન્જીસ થાય ને, જો તમને એવું લાગે ને કે ના સરે જે વાત કરી બરોબર છે, હું ઇમ્પ્લિમેન્ટ કરીશ, અને ચેન્જીસ થયા પછી તમે યુટ્યુબમાં કમેન્ટ બી કરી શકો કે મને પર્સનલ વોટ્સઅપમાં બી તમારી જર્ની શેર કરજો, બરોબર? ઇન્ટરેસ્ટિંગ વાત છે. નંબર 1, જ્યારે પણ આપણે કોઈ પણ TRADE લેતા હોય ને, તો આપણે સૌથી પહેલો ક્વેશ્ચન શું પૂછવાનો ખબર છે? કે શું TRADE બને છે ખરેખર, શું ખરેખર TRADE બને છે? એક એક્ઝામ્પલ આપી દઉં. માની લો કે હું ઓપ્શન બાયર હોય, અથવા તો હું ઓપ્શનમાં હેજિંગ કરતો હોય, અથવા તો ઇન્ટ્રાડેમાં કેશ ઇક્વિટીમાં હું TRADE કરતો હોય, અને મારે આજે TRADE કરવો છે, તો મારે આજે TRADE કરવો છે ત્યાંથી જ હું ખોટો છું. સૌથી પહેલાં શું TRADE બને છે, શું આ સ્ટોકમાં TRADE બને છે, શું આ ઓપ્શન બાઇંગની આ પર્ટિક્યુલર સ્ટ્રાઇકમાં આ અત્યારે TRADE બને છે, શું મારે હેજિંગ નાખવો છે અત્યારે TRADE, તો હેજિંગનો TRADE બને છે? સૌથી પહેલો ક્વેશ્ચન આ હોવો જોઈએ. અને આ સૌથી ડેન્જરસ ક્વેશ્ચન છે અને એટલો તમને બચાવશે. કેમ ખબર છે? TRADE બને તો TRADE લો, TRADE ન બને તો શું કરવા TRADE લ્યો છો? કારણ કે પછી શું થાય ખબર છે? ગ્લોબલ માર્કેટ આમ ચાલુ છે, આની યુટ્યુબ ચેનલમાં આવું કીધું હતું, આના Telegram ઉપર આ અપડેટ છે, મને ગટ ફિલિંગમાં એવું લાગ્યું હતું. આ બધી વસ્તુનો કોઈ મિનિંગ નથી. સ્ટોક માર્કેટમાં બધા ઇમોશન્સનો ફિલિંગનો કોઈ મન. TRADE બને છે તમારી સ્ટ્રેટેજી ઉપર, તમારા સિસ્ટમ ઉપર, તો TRADE લો. જો ન બનતો હોય તો ન લ્યો, બેઠા રહ્યો, બરાબર? ઇન્ટરેસ્ટિંગ છે ને? નંબર 1 આપણે ટીક માર્ક મારી દઈએ, તમે બી ટીક માર્ક મારજો, યાદ કરજો આ બધું. પોઈન્ટ નંબર 2, ઘણા બધા ટ્રેડર મને એવું કે જ્યારે પર્સનલી મળે મને, અથવા તો વર્કશોપમાં આવતા હોય, અથવા તો ગમે ત્યારે મીટઅપ્સમાં કે ગમે ત્યાં, અથવા તો વોટ્સઅપમાં, કે સર, હું તો સ્ટોપ લોસ રાખું છું અને હું તો બેઝિક રિસ્ક મેનેજમેન્ટ ફોલો કરું છું. જો, આ એક છે ને બહુ સૌથી ડેન્જરસ વસ્તુ છે. તમે સૌથી પહેલાં સ્ટોપ લોસ ક્યાં રાખો છો? અને એનાથી ઉપરનો સવાલ, હવે જો ક્વેશ્ચન નંબર 1માં પાછું આપણે જવું પડશે, શું ખરેખર ટ્રેડ બન્યો? તો જો ટ્રેડ જ નથી બન્યો અને એમાં તમે અમથો અમથો ટ્રેડ લ્યો છો, તો દુનિયામાં ગમે એટલું ભાઈ પીએચડી થઈ જાવશો ને મેથેમેટિક્સમાં અને સાયન્સમાં કે મેં તો સ્ટોપ લોસ કરી લીધું પીએચડીમાં, તોય કાંઈ નહીં થાય, કારણ કે તમારે ટ્રેડ નથી ને તમને આ ટ્રેડ લીધો છે, એટલે એ તો સ્ટોપ લોસ પછી સારા રિઝલ્ટ નથી આપવાનો. અને બીજી વસ્તુ કે તમે સ્ટોપ લોસ કઈ રીતે રાખો છો? જસ્ટ because કે તમારે પૈસા બચાવવા છે, અથવા તો ખરેખર તમે ચાર્ટમાં જોઈ વ્યવસ્થિત જગ્યાએ સ્ટોપ લોસ રાખેલો છે કે જેમાં કંઈક લોજિક બને છે? એવું નહીં કે 1% ઓફ the trade મારો સ્ટોપ લોસ છે, પ્રીમિયમ 120 ચાલે છે, 120માં એન્ટર કરું છું એટલે મારે 80 સ્ટોપ લોસ રાખી દેવાનો છે. એવી રીતના તો થાય જ નહીં. Again back to square one, trade છે, ટ્રેડ લ્યો. સાચો ટ્રેડ હોય તો લોજિકલ સ્ટોપ લોસ રાખો, જ્યાં રાખવાનો છે ત્યાં રાખો. એમને મન ફાવે ત્યાં પ્રીમિયમમાં એન્ટ્રી કરી લીધી, મન ફાવે ત્યાં આ બે કેન્ડલનો કોમ્બિનેશન મેં શીખ્યું હતું, રટ્ટો માર્યો હતો એટલે હું એન્ટ્રી લઈ લઉં છું, બસ આ મારો કેન્ડલનો સ્ટોપ લોસ, એમ નહીં. એમાં કઈ લોજિક છે કે શું કરવા તમે ત્યાંથી એક્ઝિટ થવાના છો? છે ને? આ જો બે સિમ્પલ જ ક્વેશ્ચન છે, હું પાછો રિપીટ કરું છું. પોઈન્ટ નંબર 1, શું ટ્રેડ બને છે? અને પોઈન્ટ નંબર 2, શું આ તમારો સ્ટોપ લોસ લોજિકલ છે? તમે વિચારો કે આ જેટલું જો તમને સિમ્પલ લાગતું હશે ને, જો વસ્તુ એ જ હોય, કેટલી સિમ્પલ છે પણ કેટલી ડેન્જરસ વસ્તુ છે. અને હું તમને ગેરંટી આપું છું, આજુબાજુના તમારા 50 ટ્રેડિંગ કરતા હોવા ફ્રેન્ડનું ગ્રુપ બનાવો અને તમે પોતે ટેસ્ટ કરો કે આ બેઝિક વસ્તુ એ નહીં ફોલો થતી હોય. હવે ક્વેશ્ચન નંબર 3 આવ્યો છે, સરસ મજાનો. શું આ ટ્રેડ લીધા પછી હું પસ્તાવો કરીશ? આવું થાય છે ને? હવે તો આ તો બહુ ઇમ્પોર્ટન્ટ છે. આપણે ટ્રેડ લઈ લઈએ, તમે જોજો ઘણા બધી વખત ટ્રેડ લીધાના 2 મિનિટની અંદર, 5 મિનિટની અંદર ઘણા બધા ટ્રેડરને અફસોસ થવા માંડે. અફસોસ કેવો થાય? અરે યાર, ક્યાં ટ્રેડ લઈ લીધો આ મેં, ક્યાં એન્ટ્રી લઈ લીધી, ક્યાં સ્ટોપ લોસ મેં રાખી લીધો? અથવા તો એમ થાય કે અરે યાર, મેં આ રેઝિસ્ટન્સ નહોતું જોયું, અરે મેં આ સપોર્ટ નહોતું જોયું, અચ્છા 12 વાગે આરબીઆઈની કંઈક પોલિસી આવવાની છે, મને નહોતી ખબર, અચ્છા આનું આજે રિઝલ્ટ આવવાનું છે, મને નહોતી ખબર, અચ્છા મેં આ કેન્ડલ તો જોઈ જ નહીં, અચ્છા મેં આ મોમેન્ટમ તો, આવું ઘણું બધું થશે. અને જેટલા વિચાર આપણા મગજમાં આવતા હોય ને, અને જો તમને રિગ્રેટ થાય ને, તો તમે હજી સાચા ટ્રેડર નથી. તમને એકચ્યુઅલી જુસ્સો હોવો જોઈએ કે સારું થયું આ ટ્રેડ મળી ગયો, અને એમાંય જો સ્ટોપ લોસ થાય ને તોય તમે ખુશ હોવા જોઈએ કે નહીં યાર, મને સ્ટોપ લોસનું દુઃખ નથી, મને દુઃખ એ વાતનું હતું કે આ ટ્રેડ જો આ મેં ન લીધો હોત ને ટ્રેડ, તો એ વાતનું દુઃખ રહી જાત, બસ. તો એ થવું જોઈએ. જો તમને ટ્રેડ્સ લીધા પછી પસ્તાવો થા થા કરે, તમને એમ થાય કે યાર જલ્દી આમાંથી નીકળી જાવ, એ ટેન્શન હોય છે માઇન્ડ ઉપર, ઓહો આમ લોસ આમ બતાવવા માંડે 500, 1000, 1200 પ્રોફિટ, 800 લોસ, આમ બતાવવા માંડે, તો જલ્દી નીકળી જ જવું છે મારે આમાંથી, પીછો છૂટે તો સારું, બસ.
તદ્દન ખોટું થિંકિંગ છે, તદ્દન ખોટું થિંકિંગ છે. ચેન્જ કરો આ વસ્તુને. અને ફોર્થ, મતલબ લાસ્ટ, શું હું માર્કેટની સાથે છું આ ટ્રેડમાં કે એની અગેન્સ્ટમાં છું? અને આ તો એનાથી મોટો પોઈન્ટ છે કે હું જો ટ્રેડ લઉં છું તો હું માર્કેટની સંભાવના સાથે છું કે એની અગેન્સ્ટમાં છું, કે મારા જ એક અલગ દુનિયામાં, મારા જ એક જુસ્સામાં, નહીં નહીં, આ કેન્ડલ મેં જોઈ હતી ને, આ ચાર્ટ મેં જોયું હતું ને, આમ આમ થવાનું છે એટલે મેં ટ્રેડ લીધો છે. અને હું ક્યાંક માર્કેટને ટ્રેન્ડની અગેન્સ્ટમાં, તો આખું માર્કેટ બેરિશ છે અને હું એગ્રેસિવ બુલિશ ટ્રેડ લઉં છું, આ એનાથી અપોઝિટ આખું માર્કેટ બુલિશ છે અને હું એગ્રેસિવ બેરિશ ટ્રેન્ડમાં ફસાઈ ગયો છું. અને આવું ઘણું બધું. કહેવાનો મતલબ એ કે તમને માર્કેટનો થોડોક સાથ જોશે. શું માર્કેટમાં અત્યારે સેન્ટિમેન્ટ છે એની સાથે થોડું ઘણું તમારું ટ્રેડિંગ મેચ થાય છે? 100% નહીં. ઘણી બધી વખત ઓપોઝિટ ટ્રેડ લેવા પડે, ઓપોર્ચ્યુનિટી આવતી હોય તો એને યુઝ કરવી પડે, એમાં ના નથી. પણ તમે એવું તો નથી કરતા કે માર્કેટ ક્યાં જાય છે ને તમે ક્યાંક ને ક્યાંક ટ્રેડ લ્યો છો, બરોબર? ઘણી વખત એવું થતું હશે. સાંભળો, માની લો કે આપણે રિલાયન્સનો સ્ટોક બાય કરીને બેઠા છે, પણ માર્કેટ એકદમ નેગેટિવ હોય ને તો રિલાયન્સ નેગેટિવ થવાનો જ છે મોટા ભાગે વસ્તુ એ. તો તમે માર્કેટનું જો Nifty, bank Nifty, fin Nifty, overall બધા સેક્ટરનું અત્યારે સેન્ટિમેન્ટ અમુક દિવસોમાં શું ચાલે છે, બરાબર? અને જો માર્કેટ એગ્રેસિવલી પોઝિટિવ હશે પણ રિલાયન્સ કોન્સોલિડેશન થતો હશે કે રિલાયન્સ નીચે જતો હશે ને, તો એમાં નીચેની સાઈડ ઓછી પોઝિશન લેવાય, ભલે આપણી સ્ટ્રેટેજી કહેતી હોય, કારણ કે એ ગમે ત્યારે ટર્નઅપ મારી શકે છે. આવું કોલ સાઈડ અને પુટ સાઈડ થતાય જોયું હશે તમે. એટલે બી વેરી કોશિયસ કે માર્કેટની અગેન્સ્ટમાં જાઓ છો કે સેમમાં જાઓ છો, એમાંય ટ્રેડ કરો. હવે આ ચાર વસ્તુ મેં કીધી ને, એનાથી તમે જોજો, આને કોઈ ફોલો કરે ને ઘણો બધો ફરક પડશે. હું ચારે ચાર ક્વેશ્ચન છે ને, કોઈ પણ ટ્રેડ ગમે ત્યારે લેતા પહેલા આ વસ્તુ ધ્યાનમાં રાખજો. શું ટ્રેડ બને છે? બીજું, શું મારો સ્ટોપ લોસ લોજિકલ છે અથવા તો કોકને જસ્ટિફાઈ કરવા માટે કે હા હા, હું તો એક સારો ટ્રેડર છું, મેં સ્ટોપ લોસ લગાવેલો છો સર, હું રિસ્ક મેનેજમેન્ટ કરું છું, ખાલી આ થિયોરિટિકલ વસ્તુ પ્રૂવ કરવા માટે તમે સ્ટોપ લોસ કહો છો કે ભાઈ 200નું પ્રીમિયમ છે ને 170નો આપણે સ્ટોપ લોસ લગાવી દીધો, એમ નહીં, બરોબર? પોઈન્ટ નંબર 3, શું આ ટ્રેડ લીધા પછી મને પસ્તાવો થશે કે નહીં યાર, ક્યાં ટ્રેડ હાથમાં આવી ગયો, ફટાફટ નીકળો આમાંથી, હા is thank God, એવું ના કરો. અને ફોર્થ, શું હું માર્કેટની સાથે છું કે એની અગેન્સ્ટમાં છું, કે માર્કેટ જરા બી રિવર્સ થશે તો હું સૌથી પહેલા લોસમાં આવીશ, એવું ના કરતા, બરોબર? આમાં જો હજી 5-6 બીજી વસ્તુ જોડી શકું પણ એ કોમ્પ્લેક્સ થઈ જશે. અત્યારે તમે આટલું ફોલો કરશો ને, આટલું ઘણો બધો તમારી ટ્રેડિંગમાં ચેન્જ આવશે. આ ફોલો કરીને યુટ્યુબમાં કમેન્ટ કરો અથવા તો મને પર્સનલી WhatsApp કરશો તોય મજા આવશે. મારો હંમેશા કહેવાનો મતલબ એ જ હોય છે કે ટ્રેડિંગ છે ને, ટ્રેડિંગ એ ઇઝી નથી, ઇઝી નથી, પણ એ સિમ્પલ છે. પણ આપણે એને ટફ, ડિફિકલ્ટ અને હાર્ડ બનાવી લઈએ છીએ, બરોબર છે? મને ઘણા ટ્રેડર્સ તરફથી ક્વેશ્ચન્સ આવતા, ઘણા ટ્રેડર જ્યારે મળતા ત્યારે મને ક્વેશ્ચન કરતા, મેં એક બિહેવિયર જોયેલું હતું અને આ બિહેવિયરમાંથી હું બી પસાર થઈ ચૂક્યો છું યાર, મારી સાથે બી આ બધું થઈ ચૂક્યું છે. એવું નથી કે ભાઈ પહેલાંથી જ આપણને બધું આવડતું, ઠોકરો ખાઈ ખાઈને જ શીખ્યું છે. બહુ સરસ વસ્તુ છે, આને ઇમ્પ્લિમેન્ટ કરજો. બીજી વસ્તુ અપડેટ આપી દઉં કે ગુજરાતમાં અમદાવાદમાં જ બહુ સરસ રીતે આપણે લિમિટેડ બેચમાં આપણે સ્ટોક માર્કેટના અલગ અલગ વર્કશોપ સ્ટાર્ટ કરેલા છે, બેઝિકથી લઈ અને એડવાન્સ સુધી. તો પૈસા તો બનેગાની વેબસાઇટમાં તમે જશો ને, એમાં ઓફલાઈન વર્કશોપ્સનું આખું લિસ્ટ આપેલું છે. અથવા તમને કોઈ પણ ક્યુરી તો વોટ્સઅપે આપેલું છે. તમે મને ફેસ ટુ ફેસ મળી, રૂબરૂ મળી અને બહુ સરસ વર્કશોપ અટેન્ડ કરી શકો, કોચિંગ જેવું ફિલિંગ આવશે અને લાઈફમાં આગળ વધી શકો. વિડીયો અહીંયા હું એન્ડ કરું છું. મળતા રહેશો સારા સારા વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much.